નેશનલ પેન્ટીકોસ્ટલ ચર્ચ ઓફ ગોડ મિનિસ્ટ્રી કરંજવેલ ખાતે બ્લડ ડોનેટ કાર્યક્રમ યોજાયો. રક્તદાન એ માનવ જીવનનું શ્રેષ્ઠ દાન છે, જે વાતને આજે સાર્થક કરતા કરંજવેલ ચર્ચના યુવાનો. તાપી જિલ્લાના વ્યારા તાલુકા સ્થિત નેશનલ પેન્ટીકોસ્ટલ ચર્ચ ઓફ ગોડ મિનિસ્ટ્રી કરંજવેલના પ્રમુખ એલિસભાઈ ગામિતની આગેવાનીમાં ચર્ચના તરુણ સંઘના યુવાનો દ્વારા બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જે દ્વારા અનેક યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું. રક્તદાન કરી કોઈના માટે સ્મિતનું કારણ બની રહેલા કરંજવેલ ચર્ચના યુવાનોએ સભ્ય સમાજ માટે પ્રેરણા પૂરી પાડી છે. આ પ્રસંગે મંડળીના પ્રમુખ રેવ એલિસભાઈના જણાવ્યા અનુસાર આવનાર દિવસમાં પણ વધુ રક્તદાન કરી યુવાનોમાં રક્તદાન પ્રત્યે જાગૃતતા ફેલાવવા બ્લડ ડોનેટના કેમ્પો કરવામાં આવશે. તેથી જરૂરિયાતમંદોનો જીવ બચાવી શકાય અને સમાજમાં ઉપયોગી થવા યુવાનોને પ્રેરણા મળે તેવું જણાવ્યું હતું. Bureau report, Gramin Today News, Tapi.
નમસ્કાર, રેવરન એલિસભાઈ ગામિતે, નેશનલ પેન્ટીકોસ્ટલ ચર્ચ ઓફ ગોડ મિનિસ્ટ્રીના પ્રમુખ. આજે 21/1/2024ના રોજ આ રવિવારના દિવસે મંડળીના આ યુવાનો થકી રક્તદાન કરવામાં આવ્યું અને જેના થકી અમે એ જણાવવા માગીએ છીએ કે આજે જરૂરિયાતમંદોની આ સેવા થાય, કેમ કે રક્તદાન એ મહાદાન છે અને આજે ઘણી બધી રીતે રક્તની જરૂરિયાત ઊભી થાય છે, જેના લીધે અમે આ રક્તદાન કરીને સમાજના યુવાનોને તેમજ સમાજને અમે જાગૃત કરવા માગીએ છીએ કે આપણે એ રીતે રક્તદાન એ મહાદાન કરીને એકબીજાનો જીવ બચાવવાના માટે આપણે સાથ સહકાર આપીએ અને એ જ રીતે આગળ આપણે કાર્ય કરતા રહીએ. અને અમે મંડળી તરીકે એ જ અમે નિર્ણય કર્યો છે કે આવનાર દિવસોની અંદર પણ દર 3 મહિને અમે આ રક્તદાન કરવાનું અમે કાર્યક્રમ ચાલુ રાખવા માંગીએ છીએ, કે જેના દ્વારા સમાજ મધ્યે જાગૃતિ આવે અને સમાજના યુવાનો પણ આ કાર્યની અંદર જોડાય અને જેના થકી એકબીજાનો આ જીવ બચાવી શકીએ. ધન્યવાદ.
તો વધુ સમાચારો માટે જોતા રહો ગ્રામીણ ટુડે ન્યૂઝ. ગ્રામીણ ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.